દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં, જ્યાં આગળ સરખેજ રોજો આવેલો છે, જે મોટી દરગાહ કહેવાય છે. શેખ અહેમદ કટુ ગંજ બક્ષ બાવાનો રોજો કહેવામાં આવે છે અને તે હેરિટેજ શ્રેણીમાં આવતું હોય છે. અને હાલ આપ જે જોઈ શકો છો, અહીંયા અમે દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ હેરિટેજ તળાવ જે છે તેના અંદર કેટલી ગંદકી છે અને આ ગંદકીને લઈને કોર્પોરેશન પર અને હેરિટેજ ખાતા ઉપર ઘણા સવાલો ઊભા થાય છે કે આ જે ગંદકી છે તો હેરિટેજ ખાતા દ્વારા અને કોર્પોરેશન દ્વારા શું ધ્યાન આપવામાં આવે છે કે નથી આવતું, તે ઘણા સવાલો ઉત્પન્ન છે. અને અહીંયાના જે નજીકના રહેવાસીઓ છે, જે સરખેજ આ મોટા રોજાના તળાવની આજુબાજુ રહેતા છે, એ લોકોનું કહેવું છે કે અહીંયા આગળ ખૂબ જ દુર્ગંધ છે, અત્યારે હાલ પણ દુર્ગંધ મારી રહી છે અને રાત્રિના સમયે ઘણી ખૂબ જ દુર્ગંધ અહીંયા મારતી હોય છે અને તેના કારણે અહીંયાના આસપડોશમાં નજીકના લોકોના ફેમિલીમાં ઘણો રોગચાળો પણ ફેલાયો છે, ઘણા લોકો બીમાર પણ થયા છે, જેથી કરીને મેલેરિયા ડિપાર્ટમેન્ટ અહીંયા તપાસ કરી શકે છે. અને સાથે સાથે કે ભાઈ આ હેરિટેજ બિલ્ડિંગ જે આવેલું છે અને અહીંયા દેશ વિદેશથી લોકો અહીંયા આને જોવા આવતા હોય છે, ફોરેનરો પણ જોવા આવતા હોય છે, વિદેશી લોકો પણ આને જોવા આવતા હોય છે. અને અમદાવાદ જે હેરિટેજ સિટીનો દરજ્જો હાંસિલ કર્યો છે તેના ઉપર કયા લોકો જે છે, તે લોકો કયા તત્વો છે, જે કયા અધિકારી છે જો એને હેરિટેજના દરજ્જા ઉપર દાગ લગાવવાનું કામ કરી રહ્યા છે, જ્યારે દેશ વિદેશથી લોકો આવી રહ્યા છે અને તે લોકો અહીંયા જે દુર્ગંધ મારે છે આ તળાવના કારણે, તળાવને સફાઈ રાખવામાં નથી આવીને જેના કારણે દુર્ગંધ ફેલાઈ રહી છે, તો દેશ વિદેશમાં આપણા દેશની શું છબી ઊભી થશે તે એક મોટો પ્રશ્ન છે. અને આ હેરિટેજ વિભાગના અધિકારીઓ અને કોર્પોરેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓની ફરજમાં આવે છે કે આને તાત્કાલિક ધોરણે સફાઈ કરાવવામાં આવે અને આ જે દુર્ગંધ વાળું પાણી છે અને જે દુર્ગંધ મારી રહી છે તેનું સોલ્યુશન લાવવામાં આવે. અને આ જે દર ચોમાસામાં આ વસ્તુ થતી હોય છે અને અહીંયાના રહેવાસીઓને સાથે સાથે અહીંયાના ટુરિઝમ જે ટુરિસ્ટ લોકો આવી રહ્યા છે તેઓને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, તો અહીંયાના કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ અને હેરિટેજ ડિપાર્ટમેન્ટને અમારી ચેનલના માધ્યમથી આપને કહેવામાં આવે છે કે આનું તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે. ગુંજ ગુજરાતની સમાચાર, આસિફખાન પઠાણ.
जहाँ
हाँ, कहाँ पर रहते हो आप?
Sarkhej रोजा।
हाँ, क्या मामला क्या हुआ यहाँ पर?
अरे ये हमारे घर के सामने जो तालाब है, यहाँ पे इतनी गंदगी होती है, इतनी बास आती है कि इंसान रह नहीं पा रहा है। यहाँ बाजू बहुत गंदगी होती है, पब्लिक बीमार पड़ रही है। आप आके देखो इधर, हम हैरान परेशान है। ये हेरिटेज एरिया है, बाहर की अमेरिका की सबकी पब्लिक आती है, सब नाक बंद कर करके वापस चली जाती है, लेकिन यहाँ के लोग कोई भी ध्यान देते नहीं है। प्लीज़ हमको आपको रिक्वेस्ट करते हैं कि हम आप ये प्रॉब्लम सॉल्व करिए।
आप द्वारा कॉर्पोरेशन में अर्जी की गई या कुछ?
हमने बहुत अर्जी की है, ये फर्स्ट टाइम नहीं है, कम से कम हमने 5 साल से हम ये अर्जी कर रहे हैं, लेकिन इसका कोई रिजल्ट ही नहीं मिल रहा है हमारे को। प्लीज़ आपसे रिक्वेस्ट है। और पब्लिक यहाँ बाजू देखो, दरगाह है, हमारे हेरिटेज एरिया है, लेकिन कोई ध्यान ही नहीं दे पा रहा है यहाँ बाजू। प्लीज़ आप कुछ करिए यहाँ पे।
मैं तो खाली यूँ कहूँ कि रोज ये तालाब में
हाँ, कहाँ पर रहते हो आप?
मैं रहती हूँ कालूपुर, लेकिन मेरी मम्मी के यहाँ पे मैं 2 दिन रहना है। इसमें मेरी बेटी बीमार हो गई, मलेरिया हो गया, उसको 2 दिन से एडमिट किया था।
तो किस वजह से मलेरिया हुआ, कुछ आप कह सकते हो?
ये जो तालाब है उसमें से इतनी स्मेल आती है कि हमारा तो जीना दुश्वार ही है, लेकिन बाहर की जो पब्लिक आती है वो भी इतनी हैरान है। जबकि टूरिज्म इतना बड़ा है यहाँ का, अहमदाबाद का पहला नंबर आता है sarkhej रोजा, और वो इतना गंदगी है यहाँ पर।
अहमदाबाद को हेरिटेज सिटी जो कहा गया है, उस दौरान पूरे वर्ल्ड के लोग में वर्ल्ड से यहाँ पे लोग आते होंगे, तो उन लोगों को किसी को आपने देखा होगा कि क्या परिस्थिति है?
हर कोई यहाँ पर आता है, बहुत शौक से आता है और बहुत दूर दूर से लोग आते हैं सिर्फ ये देखने के लिए। लेकिन जब देखने आते तो वो उन लोग का एक ही सवाल होता है कि स्मेल आती कहाँ से है।
हेरिटेज तो खाली नाम है, काम कुछ भी नहीं है।
तो हेरिटेज डिपार्टमेंट से भी आप क्या रिक्वेस्ट करना चाहेंगे कि इसमें क्या सुधारा उनके करना चाहिए?
ये रिक्वेस्ट हम लोग पिछले 6 साल से कर रहे हैं। 6 साल से यही हाल है, 6 साल हो गए, लेकिन कोई भी यहाँ पे बदलाव नहीं है। कोई यहाँ पे हर साल यहाँ पे कंप्लेन करते हैं, न्यूज़ वाले आते हैं और बस वो जो पाउडर वाउडर है बस वो छिड़क के चले आते हैं, इंक्वायरी करके चले आते हैं, बाकी कोई रिजल्ट नहीं है।
थोड़ा कचरा।
મારું નામ અયુબભાઈ છે.
हाँ, ક્યાં રહો છો આપ?
હું અહીં સરખેજ રોજાની બાજુમાં કલંદરી મસ્જિદની સામે રહું છું. જે અહીં સરખેજ રોજાનો તળાવ આવેલું છે, હું બિલકુલ એક્ઝેક્ટ સામે જ મારું ઘર છે. આપ તમે જોઈ શકો સામે મારું ઘર પણ. અને અહીં સાહેબ 5 મિનિટ તમે કહો ને, 5 મિનિટ, 5 મિનિટ પણ તમે અહીં ઊભા નહીં રહી શકો, એટલે અહીં સ્મેલ મારે છે. કારણ કે આ પ્રોબ્લેમ થાય જ કરે ચોમાસાની અંદર, જ્યારે પાછળનું તળાવ ઓવરફ્લો થાય એટલે એનું પાણી બધું અહીં છોડી દે આ તળાવમાં. અને અહીં જુઓ, નકરી ગંદકી જામેલી છે. આ ટૂર એકદમ આ હેરિટેજ વિસ્તાર છે અમારો. અહીં બધા ટુરિસ્ટ આવે અને એ પણ આવીને જોવે છે તો આમ એની ટાઈમ એટલા દૂર ભાગી જાય છે ને કે એની કોઈ વાત કરો, અહીં ઊભા રહેવા રાજી નહીં. આ બધી વેલ્યુ ડાઉન થાય છે. આ બધા ટુરિસ્ટ આવે છે બહારના અને આ પરિસ્થિતિ આવી જોવે એટલે આમ જોઈને નાક બંધ કરીને ભાગે છે ને અમારી સામે જોવે કે તમે આમ કઈ રીતે રહો છો એમ. હોય છે તો અંદર રાઉન્ડ મારવા જતા હોય છે, ત્યાંથી સેલ્ફ ફોટો શૂટ કરતા હોય છે. તો એ બધા જ જોઈને જતા રહે છે કે આટલી બધી બેદરકારી, આટલી બધી તંત્રની આવી છે. વારંવાર એમને રિક્વેસ્ટ કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ, અરજી લખીને પણ આપી છે કોર્પોરેશનને કે ભાઈ આ પાછળના તળાવનું જે ગટરનું પાણી અહીંયા આવે છે એ આવું ના જોઈએ, એ ભાઈ એટલે બંધ કરો તો જેથી કરીને અમને અહીંયા બધાને રાહત થાય. અને આ તળાવની ગંદકી તો એટલી બધી બહાર મારે છે ને કે બહાર કબ્રસ્તાનવાળો જે મેઇન રોડ છે ને ત્યાં સુધી એની સ્મેલ આવે છે. વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે કે આ શું એટલું બધું અહીં બધા ઊભા રહીને અંદર જોવા જાય છે કે આ શું થઈ ગયું છે અંદર, કાંઈ જાનવર મરેલું છે શું છે, એ બધું જોવા આવીને ઊભા થઈ જાય છે. પણ એનું પેલું ગંદકી જોઈને બધા ભાગી જાય છે કે આવી પરિસ્થિતિ કેમ એમ.
છે.
એ આવે કોર્પોરેશનવાળા, અમે કહીએ કે એ આવે પોતે અને અડધો કલાક ઊભા રહે અને સ્મેલ સૂંઘે. આજુબાજુમાં બધા મેલેરિયાના પેલા સેમ્પલ લેવા જાય છે, તો જ્યાં કરવાનું છે ત્યાં આવીને ભાઈ કરો ને.
અહીં તો ખાલી આવીને ઊભા રહેશે તો એમને ખ્યાલ આવી જશે કે ના ના, અહીંયા છે એમ. અને જ્યાં સેમ્પલ નથી લેવાનું ત્યાં બધાની સાઈડ ઉપર જઈને પાણીના અને મચ્છરના સેમ્પલો લે છે.
દેખાવો પડે.
તો એની કરતાં અહીંયા આવો ને તમે, લાઈવ ટેલિકાસ્ટ તમને બતાવીએ કે જોઈ લો આ.
भाई Sarkhej रोजा की लाइन में रहते हैं, कलंदरी की लाइन में। ये दरगाह तालाब हैगा, इसका कोई आके कुछ करते नहीं है म्यूनसिपालिटी वाले। साल की तकलीफ है हमारे को, हर गली में सब बच्चे सब बहुत बीमार हो रहे हैं, आके कुछ देखते नहीं है। पानी की टाँकियाँ ये सब चेक करके जाते हैं और उसके दंड देते हैं। तालाब का कोई कुछ करता नहीं है। साल को हमारे को हैरान होना पड़ता है, हम बाहर बैठने के लायक नहीं है। और सब ये कहते हैं ना, तो मतलब कहने वालों का मतलब ये है कि तुम खर्चा करो और तुम करवा डालो, तो ये कौन सा हिसाब हैगा? इसके लिए हमारे को तुम कुछ ना कुछ हमारे को बताओ तो हम कुछ करें जाके। म्यूनसिपालिटी सुनती नहीं है, जा जाके हमने बहुत धक्के खाए हैं और थक गए। अब हमारे से कुछ नहीं हो सकता, अब जो करेंगे तो ये म्यूनसिपालिटी वालों के करना पड़ेगा।
ये पानी
यहाँ पे पब्लिक इंसान रहते हैं, कोई जानवर नहीं रहते कि इसका तो कोई देखता ही नहीं है कि भाई क्या हो रहा है कि नहीं, कुछ नहीं हो रहा। हर घर में इंसान बीमार है। अब इसका आप बताओ क्या करना है।
दोनों।
इतनी बड़ी दरगाह है, बाहर से सब पब्लिक आती है और थोड़ी देर भी बैठती है ना तो कंटाल के चली जाती है।